નારીના સ્વાભિમાન માટેનું આંદોલન છે અને દુઃખ એ વાતનું છે કે અમે પણ સામાજિક આગેવાનો છીએ અને સામાજિક આગેવાનો પછી કોંગ્રેસમાંથી ચૂંટણી લડી અને જીતા છીએ. અમે પ્રજાના અવાજ માટે બોલીએ છીએ. જ્યારે જ્યારે આ ગુજરાતની અંદર નારીના સ્વાભિમાનની વાત આવી છે, પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની દીકરીઓ વિશે બોલે ત્યારે પણ અમે સૌ મેદાનમાં આવ્યા છીએ. પરેશભાઈએ તો જવતલિયા બનીને એની સામે ઢાલ બનીને ઉભા રહ્યા હતા. કોળી સમાજની દીકરીની વાત હોય ત્યારે પણ આ આજ અમે આગેવાનો ભાજપ કોંગ્રેસ કાંઈ જોયા વગર નારીના સ્વાભિમાન માટે અમે લડ્યા છીએ. અને જો આ લડાઈને કોઈ આ કોંગ્રેસ પાર્ટી મુદ્દો બનાવવાની વાત કરતા હોય તો ખરેખર એને શરમ આવવી જોઈએ કે અમે દીકરી માટેની લડાઈ લડીએ છીએ, દીકરીના ન્યાય માટેની લડાઈ લડીએ છીએ અને તમે દીકરીને ન્યાય આપી દો.
હા હા, ફોન કર્યો તો મારે બે ત્રણ દી પૂરતા પાંચેક લાખ રૂપિયાની જરૂર હતી, પણ હવે પછી તમારો ફોન ન લાગ્યો તો એક બીજી જગ્યાએ પૂછ્યું છે, એનો ફોન આવે છે.
અમે કહી છીએ કે ભરતભાઈ કાનાબાર, નારણભાઈ કાછડિયા, તમે આવો આ દીકરીને ન્યાય અપાવવા માટે આ મંચ ઉપર આવો.
જો ન આવે તો કદાચ હું લેવું પડે. કાંઈ બરાબર.
ભાજપના અહીંથી અમરેલી જિલ્લામાંથી પાંચ ધારાસભ્યોને ચૂંટીને મોકલા છે, એક સંસદ સભ્યને ચૂંટીને મોકલા છે. એ આ મંચ ઉપર આવીને દીકરીને ન્યાય અપાવે. અમે એનું સન્માન કરવા માટે તૈયાર છીએ, એની આગેવાનીમાં આંદોલન કરવા તૈયાર છીએ. અમે રાજનીતિ કરવા નથી માંગતા, રાજનીતિ કરવા માંગતા હોય તો એને આમંત્રણ ન આપીએ.